જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાની છે રાજસ્થાની માવા કચોરી, એકદમ બહુ સરસ અને ટેસ્ટી. મિત્રો, આજની વિડીયો અમારી સારી લાગે પ્લીઝ અમને લાઈક કરજો. સૌથી પહેલાં એક મોટી વાટકી ભરી મેં લોટ મેંદાનો લીધો છે, તમે ઘઉંનો પણ લઈ શકો છો. લોટ ચારી અને રેડી કરી દીધો છે. અંદર થોડું નાખવાનું છે એક ચપટી એટલું મીઠું, સાથે દેશી ઘી નાખવાનું છે 3થી 4 ચમચી. હાથે સરસ મજાના લોટને મિક્સ કરી દઈશું. લોટને મેં સરસ મજાનો ઘીના અંદર મિક્સ કરી દીધો છે. હવે આપણે થોડું પાણી નાખવાનું છે અને મસ્ત મજાનો લોટ બાંધી અને રેડી કરી દઈશું. લોટ મસ્ત બાંધી અને રેડી કરી દીધો છે મેં. હવે આપણે એને 15 મિનિટ રેસ્ટ આપશું, એટલા બી તૈયારી કરી દઉં એ તમને આગળ બતાવું છું. 1.5 લીટર દૂધ ઉકાળી બાળી અને મસ્ત મજાનો માવો રેડી કરી દીધો છે. આવા 1.5 લીટર દૂધના અંદર 4 ચમચી ખાંડ નાખેલી છે અને થોડા કેસરના વારા નાખ્યા હતા. માવો રેડી પડી થઈ ગયો છે. માવો મેં સવારમાં બનાવી અને રેડી કરી દીધો છે. તમે માર્કેટથી બી લઈ શકો છો. હવે આપણે માવાના અંદર ઇલાયચી 4 નંગ લીધી છે, એના બીજ કાઢે છે તો મેં હાથથી મચડી નાખી દઈશ. 2 મોટી ચમચી ખસખસ લીધી છે, 2 ચમચી પિસ્તાની કતરણ લીધી છે, 15થી 20 નંગ એટલા કાજુ લીધા છે, એના ટુકડા કરી લીધા છે. 2 મોટી ચમચી એટલી સૂકી દ્રાક્ષ લીધી છે, સોંફ લીધી છે, વરિયાળી કાચી વરિયાળી છે. હવે આ માવાને બધું આપણે માવાના અંદર મસાલાને મિક્સ કરી લેવાનું છે. મસ્ત મજાનું મિક્સ કરી અને રેડી કરી. આમાં ટોપરાની છીણ નાખવી હોય તો બી તમે નાખી શકો છો, પણ મેં નથી નાખી. મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે આવી રીતના નાની નાની ગોટીઓ બનાવી દેવાની છે આની. મેં માવો ઘરે બનાવ્યો હતો, કેસરનો ઉપયોગ કર્યો છે. ઘરે બનાવો તમે કેસરનો ઉપયોગ કરી શકો છો. આવી રીતના કરી કરી અને પહેલાં એક થાળીના અંદર લઈ લેવાની છે. લોટ પણ બહુ મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. આવી રીતના લુવા કરી લેશું લોટના.
લુવા રેડી થઈ ગયો છે. આ એક્સ્ટ્રા લોટ છે. મસ્ત મજાની આની પતિ માટે રોટલી બનાવવાની. ઓરસિયો લીધો છે. આપણે પહેલાં પૂરી બનાવી દઈશું. તમે હાથથી બી દબાઈ કરી શકો છો, પણ આ એકદમ પરફેક્ટ બનશે એટલે માટે મેં આવી રીતના કરું છું. હવે આપણે આવી રીતે મૂકી દેવાનું છે. પછી આર્યા પછી આવી રીતના કાઢી લેવાનું. થઈ ગયું રેડી. કઢાઈના અંદર આપણે તેલ ગરમ મૂક્યું છે. હવે આપણે એક એક કરી અને કચોરી મૂકીશું. હું 5 નંગ પહેલાં મૂકું છું. આવી રીતે મસ્ત મજાની પિંક કલરની કરી લેવાની છે. હજી આપણે એક ચાસણી બનાવવાની છે. પરફેક્ટ રીતે હું શીખવાડું છું તમને. બહુ જ સરસ સાવરિયા શેઠની પ્રસાદી જેવી બનશે આ. બહુ સરસ મસ્ત તરી અને રેડી થઈ ગઈ છે. હવે આપણે આવી રીતના લઈ લેશું. કાગળના ઉપર લેશું. એક્સ્ટ્રા તેલ કાગળના અંદર રહી છે. હવે બનાવવાની છે આપણે એક ચાસણી. ચાસણી બનાવવા માટે મેં કઢાઈ લીધી છે. એક વાટકી ખાંડ નાખું છું. થોડુંક એવું પાણી નાખવાનું છે. ખાંડને સરસ મજાની પહેલાં ઓગાળી અને ચાસણી બનાવી દેશું. ચાસણી આપણે એકદમ કડક કરવાની છે, એકદમ ઘટ. ચાસણી આપણી મસ્ત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ગેસને બંધ કરી દેવાનો છે. હવે આપણી ચાસણી રેડી છે. ગેસ બંધ કરી દીધો છે. ચાસણીના અંદર એક એક આવી રીતે નાખી અને થાળીના અંદર લઈ લેશું.
બધી જ આપણે આવી રીતે રેડી કરી દેવાની છે. બધી જ કાઢી અને રેડી કરી દીધી છે. એક બાઉલ લીધું છે, બાઉલના અંદર આવી રીતે મૂકી દઈશું. આ કચોરી તમે મહિનો સુધી સાચવી શકો છો. મસ્ત મજાની કચોરી ભરી અને રેડી કરી દીધી છે. બાઉલના અંદર સજાવી દીધું છે. મિત્રો, શ્રાવણ મહિના અંદર આ એકવાર કચોરી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ મસ્ત, હેલ્ધી અને ટેસ્ટી છે. ઘરની બનાવેલી છે. મેં ચાસણીનો ઉપયોગ કરી ચાસણીવાળી બનાવી છે. પરફેક્ટ રીતે તમે ચાસણી ના નાખો તો બી બહુ જ સરસ લાગશે. ઓકે મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.